લગ્નની કંકોત્રીમાં બાળ લગ્ન અંગે જાગૃતિનો સંદેશ. આદિવાસી યુવકનો પોતાના લગ્નમાં સ્વજનો અને સમાજમાં જાગૃતિનો પ્રયાસ કરાયો હતો. લગ્નની સિઝન પૂર બહારમાં જામી છે ત્યારે ઝઘડીયા પંથકમાં એક આદિવાસી યુવકે પોતાના લગ્નની કંકોત્રીમાં બાળ લગ્ન અંગે જાગૃતિનો સંદેશ પાઠવી સમાજને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે. સામાન્ય રીતે લગ્નની કંકોત્રીમાં વર વધુના અને પરિવારજનોના નામ સાથે લગ્નના પ્રસંગોની વિગત આપવામાં આવતી હોય છે, ત્યારે આદિવાસી વિસ્તારના ઝઘડીયા તાલુકાના કપાટ ગામના નિલેશ વસાવા નામના યુવાનના લગ્ન આગામી દિવસોમાં થનાર છે, જે સામાજિક ક્ષેત્રે પણ કામ કરે છે. ત્યારે આદિવાસી યુવાન નિલેશ વસાવાએ પોતાના લગ્નની કંકોત્રીમાં બાળ લગ્ન અંગે સ્વજનો અને સમાજમાં જાગૃતિ પ્રસરાવવાનો અનોખો પ્રયાસ કર્યો છે. કંકોત્રીમાં તેને બાળ લગ્નના કારણે સર્જાતી સમસ્યાઓ તેમજ શારીરિક અને સામાજિક પ્રશ્નો ઉદ્ભવે છે, તેમજ સરકારી યોજનાઓના લાભથી વંચિત રહેવા અંગે પણ કંકોત્રીના માધ્યમથી જાગૃતિનો સંદેશ પ્રસરાવવાનો સરાહનીય પ્રયાસ કર્યો છે. આજની નવી પેઢી આધુનિકતાની વાટે ચડી રહ્યા છે અને કંકોત્રી માટે કેટલાય રૂપિયા ખર્ચી રહ્યા છે, ત્યારે તેનો આદિવાસી યુવાને સદુપયોગ કરીને અન્યોને પણ પ્રેરણા પૂરી પાડી છે.
નમસ્તે, મારું નામ નિલેશ સુરેશભાઈ વસાવા. હું સોશિયલ ફિલ્ડનો એક નાગરિક છું અને હું ઘણા વર્ષોથી સમાજ કાર્યના કામગીરીમાં જોડાયેલો છું. આ 8-9 ફેબ્રુઆરીએ મારા લગ્ન છે અને લગ્નનું જે આમંત્રણ પત્રિકા છે એમાં મેં એક બાળ લગ્ન અંગે જાગૃતિ અંગેનો એક મેસેજ આપ્યો છે, જેથી કરીને જનરલી લોકો શું કરતા હોય છે, લગ્ન કંકોત્રીને ખાલી લગ્નની તારીખો સગા સંબંધી સુધી પહોંચાડવા માટેનું એક માધ્યમ લેતા હોય છે. પણ મેં મારા વિચારોને એવો રીતે અપનાવ્યો છે કે હું જે મારા સગા સંબંધી અથવા સમાજ છે તો એના સુધી એક એવો મેસેજ લઈ જાઉં કે જેથી કરીને સમાજને એ કંકોત્રીના આમંત્રણથી બી થોડીક જાગૃતિ ફેલાય, અને એ છે બાળ લગ્ન. તો હું જે વિસ્તારમાં રહું છું અથવા કામ કરું છું તો એ વિસ્તારમાં આદિવાસી વિસ્તાર છે, પ્લસ એવું જોવા મળે છે કે પ્રેમ લગ્ન નાની ઉંમરે બાળકોને ભણતા ભણતા અને કામ કરતા કરતા થઈ જાય છે. તો એના કારણે બાળ લગ્ન આમ રજીસ્ટર તો નથી થતા, પણ એક રિલેશનમાં પતિ પત્ની તરીકે પણ બે સ્ત્રી પુરુષ રહેતા હોય છે. તો તેવા સમયે પરિસ્થિતિ એવી થાય છે કે સ્ત્રીની ઉંમર 18 વર્ષ ઓછી અને જે પુરુષ છે એની 21 વર્ષ કરતાં ઓછી ઉંમરે એનું લગ્ન થઈ જાય છે. તો એના લીધે એ લોકોનું ભણવાનું અટકી જાય છે. ભણવાનું અટકી જાય છે એટલે સામાજિક વિકાસ અટકી જ જાય છે, કારણ કે એ લોકોનું ભણવાનું અટકી જાય એટલે આગળ એમનો વિકાસ થઈ શકતો નથી, એમના શૈક્ષણિક કારકિર્દી સારી ના થઈ શકે, એમનું વ્યવસાયિક રીતે પણ સારી કારકિર્દી ના થઈ શકે મોટે ભાગે. તો આ બધું અટકી જાય છે. સાથે સાથે બાળકી જ્યારે લગ્ન થઈ જાય એટલે સ્વાભાવિક છે કે બાળકને જન્મ આપવાની વાત આવી જાય, તો તેવા સમયે પણ ક્ષમતા એટલી શરીરની હોય ના બાળકીની, અને માતા બની જાય તો માતા મૃત્યુ થવાના ચાન્સીસ રહે અથવા તો બાળક મૃત્યુ થવાના ચાન્સીસ રહે છે. અથવા તો આ બાળ લગ્ન જો થઈ જાય અને પછી બી ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે, કારણ કે આજે સરકારશ્રીની કેટલી બધી યોજનાઓ હોય છે, કુંવરબાઈનું મામેરું યોજના હોય, વાલી દીકરી યોજના હોય, અનેક યોજનાઓ સરકારશ્રી કાઢે છે જેમાં લગ્ન સર્ટિફિકેટ જરૂરી છે. પણ બાળ લગ્ન થયેલું હોય તો સર્ટિફિકેટ જે તે કપલને મળતું નથી અને જેના કારણે પણ એ લોકોને એ આર્થિક સહાય જે મદદરૂપ સરકાર થઈ રહી છે એ પણ મળી શકતું નથી. બીજું કે જે પુરુષ હોય એની કાયદેસરના વારિસદાર તરીકે એમને નામ ચડાવવું હોય, વારસાઈ કરવી હોય અથવા તો એના નામ પાછળ પતિનું નામ કરાવવું હોય ત્યારે પણ લગ્ન સર્ટિફિકેટ ના હોય તો આ ઘણી બધી આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, મિલકતના પુરાવા છે, અનેક વસ્તુમાં આ અગવડતા ઊભી થાય છે. તો આ જે મેં સમસ્યાઓ મેં જોઈ અને એ મેસેજ મારા સમાજના લોકો માટે, આ જે વિસ્તારના લોકો છે એમના સુધી પહોંચે એના માટે મેં કંકોત્રીમાં જ એક એવો મેસેજ છાપ્યો છે, જેથી કરીને મારા સંપર્કમાં મેં જેટલાને આમંત્રણ આપવાનું છે એટલા લોકોમાં એટલીસ્ટ એટલો મેસેજ તો જાય કે બાળ લગ્ન થવાથી કેટલું બધું સમાજને નુકસાન છે, સ્ત્રી પુરુષને નુકસાન છે અને એના લીધે કેટલું બધું સમાજને ભવિષ્યમાં તકલીફ પડી શકે છે. તો આવો મારો એક વિચાર હતો જેને હું આ સમાજ ને પ્રસ્થાપિત કરવા માંગુ છું અને અસ્તુ.